Hello friend, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં છો? સ્વાગત છે આપણે ન્યૂ વ્લોગમાં. તો આનો વ્લોગ બહુ મસ્ત છે. આજે ફાઇનલી વસેરાનું નામ પાડી દેવાનું છે, તો આગળ છેક સુધી બના રહેજો વ્લોગમાં. જો ફ્રેન્ડ, આપણે ડેલે આવી ગયા છીએ અત્યારે. હવે તડકો થઈ ગયો છે જો. તો આપણે બંસીને અને વસેરાને અંદર પૂરી દેવી, બંસીને બાંધી દેવી અંદર. જો તમે. તો ચલો ફ્રેન્ડ, આગળ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે અંદર બાંધી દેવી છે બંસીને. જો ફ્રેન્ડ, આપણે બાંધી દીધી છે. તો હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો ફ્રેન્ડ, આપણે આજે વછેરાનું નામ પાડવાનું છે, પાડી દેવી આજ નામ. તો ફ્રેન્ડ, આપણે ફાઇનલી આજે વસેરાનું નામ પાડી દીધું છે. રાજવીર નામ પાડવાનું છે. તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો. હેલો ફ્રેન્ડ, જો આપણી આ બંસી અને એનો વસેરો, આજે વસેરાનું નામ પાડી દેવાનું આપણે. તો જો તમે શું પાડ્યું છે, આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો આ રહ્યો આપણો વસેરો. તો આપણે ફાઇનલી એનું નામ રાજવીર પાડી દીધું છે. કેવું લાગ્યું તે તમે કોમેન્ટમાં જણાવજો. રાજવીર પાડ્યું છે. જો ફ્રેન્ડ, જો વસેરો આજ એના 7 દિવસનો થઈ ગયો છે.
રાજવીર. તો ફ્રેન્ડ, તમે કોમેન્ટ કરજો કેવું લાગ્યું આપણું નામ વછેરાનું. રાજવીર પાડ્યું છે. તો આગળ બન્યા રહેજો જે વ્લોગમાં. જો, મગફળીનું પાનું નાખ્યું છે.
તો ચલો ફ્રેન્ડ, આગળ બન્યા રહેજો આપણા વ્લોગમાં હજી. તો જો ફ્રેન્ડ, આપણે ચણા પલાળા નાખ્યા હતા સવારમાં, થઈ ગયા છે. અત્યારે બેને નાખી દેવી. જો આપણે બેને નાખી દીધા ચણા. તો ચલો ફ્રેન્ડ, આગળ બ્લોગમાં બન્યા રહેજો આગળ. જો આપણે આને પણ ચણા મૂકી દીધા. હેલો ફ્રેન્ડ, આપણે આ બ્લોગ આપણો પૂરો કરવી. જો તમને ગમ્યું હોય તો લાઈક કરો અને વછેરાનું નામ કેવું લાગ્યું તે પણ કોમેન્ટમાં જણાવો અને તમારા અશ્વપ્રેમી મિત્રો સાથે શેર કરી દો. તો અમારી ચેનલને જો તમે હજી લગીન સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ચલો મળી નેક્સ્ટ વિડીયોમાં.